Amreli જિલ્લામાં રાજુલા પંથકમાં અઢી માસ પહેલા પ્રેમીએ ઘરે કંકાસ થવાને કારણે પ્રેમિકાને કુહાડી મારી હત્યા નિપજાવી હતી. પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી મૃતદેહને કૂવામાં ફેંકી દીધો હતો. અમરેલી જિલ્લામાં આવેલા રાજુલા પંથકમાં અઢી માસ પહેલા ગુમ થયેલી મહિલાની હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. આ મામલામાં મૃતક મહિલાની માતાએ રાજુલા પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ બાર બે હજાર ચોવીસના ગુમ થયાની ફરિયાદ આપી હતી. રાજુલા પોલીસની ટીમ દ્વારા અલગ અલગ ટીમ બનાવી મહિલાને તાત્કાલિક શોધવા માટે કવાયત હાથ ધરી હતી. ગુમ થયેલી મહિલા અંગે ઊંડાણપૂર્વક તપાસમાં મહિલાને બાબરિયાધાર ગામના ભાવેશ પરમારને પ્રેમ પ્રકરણના કારણે હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આરોપીએ મહિલાને બાબરિયાધાર ગામની સીમમાં અવાવરૂ જગ્યા પર લઈ જઈ માથાના ભાગે કુહાડીના ઘા મારી હત્યા કરી હતી અને મહિલાના મૃતદેહને કૂવામાં ફેંકી દીધો હતો. ત્યારે પોલીસે આ મામલામાં સઘન તપાસ કરતા હત્યાનો ભેદ ઉકેલી મૃતદેહને શોધી કાઢ્યો હતો. મહિલાની હત્યાના કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી.
હાલ રાજ્ય સરકારના જે સીઆઈડી ડિપાર્ટમેન્ટ છે, ગુજરાત પોલીસ, એમના તરફથી જે ગુમ મહિલાની બાળકો છે એને ગોતવા માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ છે. અને આમાં અમરેલી જિલ્લાના રાજુલ પોલીસ રાજુલા પોલીસ સ્ટેશન ખાતે એક બહુ સરસ એવું એક ગુમ મહિલા જે આશરે આજથી અઢી મહિના પહેલાં ગુમ થયેલ હતી, એનું ખરેખર મર્ડર થયેલ હતું, હત્યા થયેલ હતું અને એના ભે ગુનાનો જે ભેદ છે એ બહુ સારી રીતે રાજુલા પોલીસ ટીમે અને સાવરકુંડલા ડિવિઝન એએસપી નાઓએ શોધવામાં સફળતા મળેલ છે. એ બનાવની હકીકત એવી છે કે અમારી પાસે તારીખ પચીસ બારે આજે ગુમ થનાર સોનલબેન છે એમની માતાએ એની ગુમની જાહેરાત કરી હતી અને ત્યારબાદ અત્રેના લોકલ પોલીસ અને એએસપી સાવરકુંડલા ડિવિઝનનાઓએ બહુ તાત્કાલિક આની ગંભીરતા લઈને તપાસ ગતિમાન કર્યો હતો. અને આ તપાસ દરમિયાન એવી એક હકીકત જાણવા મળી કે અમે કાયદાકીય ભાષામાં જેને લાસ્ટ સીન ટુગેધર, છેલ્લે એ સોનલબેન જે હતી એ કોના જોડે દેખાઈ હતી, એ કડી મળતા એ જે આ ગુનાના આરોપી છે, હાલ જેની આરોપી તરીકે અમે ગુના ડિટેક્ટ કરેલા છે, એના જોડે એ છેલ્લે જોવા મળી હતી. એ આરોપી જે છે એના ભૂતકાળમાં એક લગ્ન થયેલા છે બીજા સ્ત્રી જોડે અને એ જે ભોગ બનનાર સોનલબેન છે એ એની પ્રેમિકા હતી અને એ એમના જોડે રહેતો હતો. ગયા ઓક્ટોબર મહિનાના સાતમી તારીખે એ લોકો બંને સાથે હતા અને અમે એ જ્યારે બંને સાથે હતા ત્યારે એને જે વાહન યુઝ કર્યો હતો એ વાહન માલિકની પણ પૂછપરછ કરેલ છે અને એ વાહન માલિકના પૂછપરછમાં પણ અગત્યના પુરાવા મળેલ હતા. આશરે લગભગ એંસી દિવસ પછી બનાવની અમોને જાણ થયેલી છે, જે કે માત્ર ગુમની જાણ છે, પણ ત્યારબાદ પણ પોલીસે બહુ ઊંડાણપૂર્વક તપાસ કરી, બહુ ગંભીરતાપૂર્વક તપાસ કરી અને એક પોલીસિંગનું જે પ્રોફેશનલિઝમ છે બહુ સારી રીતે બતાવી આ ગુનાનો ભેદ ઉકેલું છે, જેના લીધે એ રાજુલા પોલીસ ટીમને હું અભિનંદન પાઠવું છું.